ભાઈ તું તારી મમ્મીનું નામ લઈને શું કરા બોલાવું હું એમ કે એ તો ખાલી વિડીયોમાં હોય, બાકી તો આને મમ્મી જ કહું.
તો આ વિડીયો ઉતારવા વેચો ને.
મેરી પ્યારી મોમ હે એ.
હા હા, વિડીયો ઉતાર, મારું નામ પાડ નાખ.
તે દીનો લેખી લેખી કરે કે તો લવ તો એક ઉથલ વાયરી કે તો આ એક દાંડવું બંધ થઈ ગયું, તો આખા જો આખું ઘર વરગી ગયું વાવવામાં, આખું ઘર વાવવામાં વર્ગી ગયું. હા તો વાવતો વાવતો છે ને ખાલી બે ક્યારા બાકી રહ્યા ત્યાં સા આવી ગયો, લખીમાં લઈને આવી ગયા. લખીમાં આદુ નાખીને આવી ગયા. સવારમાં જે ઉઠી ગયા તો વરસાદ થઈ ગયો છે ચાલુ, ઝીણો ઝીણો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? ટાઈમ થઈ ગયો છે અત્યારે ત્રણ જેવું ને અત્યારે આપણે જવાનું છે વાવણી કરવા, એટલે કે મગફળી વાવવા. એક ટ્રેક્ટર તૈયાર કરી લીધું, બીજું હજી છે ને બરાબર પડ્યું ઢારિયામાં. ગાડી છે હમણાં બરાબર કાઢી, કેમ કે અહીંયા બધું માલ સામાન બધું કાઢવાનો હતો ને એટલે. ના ટ્રેક્ટરમાં છે ને આપણે બેરલ લઈ જવાના છે બિયારણના. ત્યાં સંજયભાઈનામાં મારી મમ્મી એટલે કે બધા એમ કહેતા હોય કે ભાઈ તું તારી મમ્મીનું નામ લઈને શું કરા બોલાવું હું એમ કે એ તો ખાલી વિડીયોમાં હોય, બાકી તો આને મમ્મી જ કહું.
તો આ વિડીયો ઉતારવા વેચો ને.
મેરી પ્યારી મોમ હે એ.
હા હા, વિડીયો ઉતાર, મારું નામ પાડ નાખ.
તે દીનો લેખી લેખી કરે કે તો લેખી લેખી કરે હાવ.
મારી મમ્મી છે બોલતો,
હાલો ભાઈ બંધ કરી દઈએ એમ.
મમ્મી સેવા.
હાલો તો ફાઇનલ છે ને વાડીએ પૂગી ગયા આપણે વાવવા. અહીંયા બી બની ગયા અને ઓઈને આપણે ભરી લીધી. અંબે ભાઈ છે ને એક ઉથલ વારીએ કે ખબર પડી જાય ઘાટી પારવી કેવી જાય. હાલે આ કઈ મોટા ઝટકર હાલ. હાલો તો વાવવાનું કરી દીધું ચાલુ. અત્યારે હું ટ્રેક્ટર નાખું પેલા પાછળ ટ્રેક્ટર. લવ તો એક ઉથલ વારી કે તો આ એક દાંડવું બંધ થઈ ગયું, તો આખા જો આખું ઘર વર્ગી ગયું વાવવામાં, આખું ઘર વાવવામાં વર્ગી ગયું.
તું સડી ગયો તો
હું ક્યાં સડી ગયો તો પણ એમાં વાહે જોવા વાળાનું હોય ને મમ્મી, પણ ટ્રેક્ટર હું હાંકતો હતો એને હાંકવાનું હોય.
કોણ આપતું તું? હા હા,
એ વાહે જે આવતો હોય એ ધ્યાન રાખવાનું કે ભાઈ બંધ છે કે ચાલુ છે. હવે હાલો એક જણા, બે, ત્રણ, છ ને પાંચ જણા, પાંચ જણા વર્ગા.
કરશું ભાઈ.
હાલો ઝટકો ઝટકે. અને છે ને આમ આમ સાફ કરવાનું હોય આમ. ફાઇનલી આપણી વાવણી ચાલુ થઈ ગઈ છે. બળદો આપણા પ્રવીણભાઈને આવી ગયા છે પાડોશીના. એ પ્રવીણભાઈ પાડોશી સારું ને? જરાય નહીં તો અમે શું થાય ભાઈ? એ ભાઈ તો આ મારા બળદની ધારે ગયો ક્યાંક તું ભાઈ, આ નબળો બળદ છે એક તો મારી નાખતો નહીં ભાઈ આને.
હે પ્રવીણભાઈ, આ ભરતની ધારી ગયા મારા ભાઈ. એ આ રાપમાં ખરે ને ભાઈ, ઓલા વાંધો વાવે. ઓલા ભાઈ છે હમારા કે હું આમાં રપે ટાકું અને આ છે વાવતા જાય. આ છે મારા મામા. કા મામા? મામા હરમાઈ ગયા થોડાક એકચ્યુઅલીમાં. હવે છે ને આ ત્રણ ક્યારે અહીંયા મોટા મોટા તો વાત વાત આવી. કા મામા? આ તો કઈ થાય છે નહીં, ભગાય એમ તો છે નહીં, બાકી આડી ભાગી જાય. હાલો ભાઈ, હું મારા બરદની છે ને હવે હાલતો કરું ધીમે ધીમે. મારું આડી હેન્ડલ હે ને આડી જાઉં છૂટે છૂટ. એક ખીંગડા બોલે બે હિંગડા મને માર્યું, એક હિંગડું આગળ કોબો પાકી દીધો. હા તો વાવતો વાવતો છે ને ખાલી બે ક્યારા બાકી રહ્યા, ત્યાં સા આવી ગયો, લખીમાં લઈને આવી ગયા. લખીમાં આદુ નાખીને આવી ગયા.
આદુ ને બધી કમ્પ્લીટ.
હમણાં અમારે તો છે, પણ તારા ભાઈ જો વા બેઠો એને અબડો સાનો વાલે
મારા ભાઈ બહેને કોણ તમારે થોડો કરે હલા
એ તો આવી જાય, બાકી વાઈ દે.
ક્યાં પ્રવીણ અહીં કોઈ કરી દે.
હાલો ભાઈ, બધે ચા પીવા. હા પ્રવીણભાઈ, હાલો બધે ચા પીવા. બળદોની ખેતી ને ભાઈ એ તો બેસ્ટ ખેતી. આના જેવો તો છે ને એ કંઈ બને જ નહીં. ભલે અમારે પાસે ટ્રેક્ટર છે, કે અમારે પાસે બળદું હતા એક સમયમાં, કંઈ ઘટે નહીં એવા બળદ હતા. ટૂંકમાં લંપી રોગ એવો આવ્યો ને ટૂંકમાં એક કહેવાય ને કે દીકરા જેવા વાલા હતા. પ્રવીણભાઈ પ્રવીણભાઈ છે ને ભાઈ આ લંપીમાં છે ને બહુ બળદોની સેવા કરી, બધાય બળદોની, એમ નહીં કે આપણા જ. જ્યાં જ્યાં લંપી આવતો હતો ને ત્યાં અમને ખબર પડતી હતી, બધાની મદદ કરતા હતા. એ છે ને અમારા બળદો તમને જોવાય ને તો અમારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં તમને છે ને જોવા મળી ગયા, તો ત્યાં જરાક જોઈએ લાસ્ટમાં કેવા દુઃખી હતા ને ને કેવું કેવું દુઃખ પડ્યું હતું ને ટોટલ એમાં રીલ બનાવી ગયેલ છે. એ અત્યારે યાદ કરું ને તો એમાં કેમ કે આંખમાં પાણી આવી જાય. હે પ્રવીણભાઈ, એ વસ્તુ ડેન્જર હતી કે નહીં સમયમાં? હું પ્રવીણભાઈ બે આ ભાઈને વાળ જ બેઠા રહેતા. કેમ છે બાકી જનાવર એક નંબર કે નહીં? ને આ તો ભાઈ આ આ બધી વસ્તુ લોઢા છે, આ બધી છે ને આપણે ભૂલી જાય, આ ભૂલે નહીં મરે ત્યાં સુધી. જો કે આમાં એમાં કંઈ ઘટે એમ ને તો આ એક બળદનું રૂપ નહીં. નહીં પ્રવીણ કાકા, કાકા નહીં નહીં કાકા. હાલો તો ફાઇનલી છે ને આપણું ખેતર વવાઈ ગયું ને પ્રવીણભાઈ જો છેલ્લી ઉથલ મારીને આવી ગયા. હાલો આ તો લેવલમાં હાલતા લાગે, લેવલિંગ કરતા લાગે ખેતર. સેન્સર ક્યાં પડ્યું? આવી રહ્યું આવી રહ્યું આ સેન્સર ડાટો છે. વાહ વાહ પ્રવીણભાઈ, કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું ત્યાં. આ ભાઈ કોણ આવ્યો? એ કોણ હે?
એ કાલુ કોણ હે કાલુ? અરે વાહ વાહ, હું ખેતર બાકી બન્યું આ હું લપટ. હાલો ભાઈ, હવે છે ને ઘરે જઈએ અને ચા પાણી પીએ હવે. હાલો જઈએ આને લઈને ભાઈ, અમે ધારિયા મૂકી દઈ, આમાં પંચર પડી ગયું, દોરીને જાઉં ઊભો ને તો આ ટાયર ટ્યુબ બગડી જાય ને. હાલો તો ફાઇનલી નાહી લીધું છે ને, હવે છે ને જમવાનું બાકી છે, જમી લઈ. લખી મને રોટલા ખાડે, મારે જમવાનું બાકી છે. હા તો પેલા જમી લઈ, પછી પાછો લોટ ચાલુ કરીએ. સવારમાં જે ઉઠી ગયા તો વરસાદ થઈ ગયો છે ચાલુ, ઝીણો ઝીણો. ભાઈ બધી ભૂંગળા પણ છાંટા નથી દેખાતા, કેમ કે થોડોક રે ઓછો પડી ગયો. સરખો આવી જાય ને તો ઉપાધિ નહીં. હજી મારે બ્રશ કરવાનું બાકી છે, તો હવાના પરમાં ઉઠ્યો ને તો ધબા ધબી છૂટવા માંડી. ઓહો, અહીંયાથી પાણી પડે. તો વરસાદ તો જેવો તેવો આવીને રહી ગયો, પણ અહીં બધી ઢાંકવું જો હે કા લખીમાં લખીમાં તો અહીંયા પલટીને ફરે.
આપણે અંગારો ગારો થઈ ગયો. એ વરસાદ જોઈને ટાણે આવી ગયો.
ક્યાં આવ્યો? તડકો થઈ ગયો લેવે તો.
એ ભલે તડકો થઈ ગયો હોય, એના સિવાય બીજું કોણ કરે એકવાર?
અહીં તો કોઈ કરી તો ન કે, પણ અમે ટાટારું ઢાંકવા જવા દો.
બસ તો તમે વાઈ લો, ઉગા ઉગાડી લો, એ ઉગાડવાનું એ તમારું કામ નથી.
વાહ, તો આપણી ગાડી આજ તો પલટી ગઈ, બરાબર પડી હતી, ટાટા અલ્ટ્રોઝ એક્સટી.
નથી ત્યાંથી.
હાલો તો પેલા મમ્મી ટાટા ઢાંકવા ક્યાં આવી ઠેલી પ્લાસ્ટિકની મમ્મી લાવી તો. બાપુ દીકરા તો ત્રણે જાય ખાટલા લોટેથી. એ હિરલ, એ હિરલ, આ છોકરાના ફોન દેખાય તો ફોન દેખાય
તારા વીડિયો બતાવો.
<laughs> કઈ નહીં, ફેસબુકમાં આટા મારે. તો સવારના પોરમાં છે ને આપણા કરશન મામાના ખેતરમાં આવી ગયા છે વાવવા. મારે જો કે આવવા તો પણ કેહર મામા બધું લઈને નીકળ્યા ત્યાં વાસડો તોડાવીને બહાર રહેલો આવ્યો, બાકી મારે તો નતો આવવાનું. હવે એટલું હોવાનું એટલું બાકી છે. કેહર મામા હલવા દઉં ને કામ મૂડ કરો.
બસ હાલો હાલે હાલો.
તો ફાઇનલી પૂગ્યો છે વાવીને ઘરે. ઘરે હોય ત્યાં લક્ષ્મીમાન પપ્પા બે અહીંયા ડુંગળી છે ને એટલે હેઠે હોય તો ટૂંકમાં ઉગી એવું હોય કે મમ્મી વાસોટ આવે ત્યાં બગડે નહીં.
એ બીજા ને વાસોટ આવે.
અહીંયા ઉસી બંધી ને આમ ઝારમાં, એટલે ડુંગળી છે ને કે આપણે ખાઈએ ને તો કે વાંધો ન આવે, આખી એવી ને એવી રહે તાજી ને તાજી. હાલો તો આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. બાય.